જુનાગઢ જિલ્લાના માંગરોળ શહેરમાં શ્રી ગોપાલ કૃષ્ણ ગૌશાળા દ્વારા બાબા બર્ફાની અમરનાથ દર્શન 2025નું આયોજન કરવામાં આવ્યું. સેવાભાવી ભક્તો દ્વારા ઘણા દિવસથી મહેનત કરવામાં આવી હતી. બરફ દ્વારા બાબા બર્ફાની અમરનાથનું સુંદર શિવલિંગ તૈયાર કરવામાં આવ્યા છે. ટ્રેક્ટર દ્વારા બરફ ફેક્ટરીમાંથી આવે તેને પ્લાસ્ટિકના બકેટમાં ભરી ભરી રેકડી દ્વારા લઈ જવામાં આવ્યો હતો, જે ઘણું અઘરું કામ હોય છે, પણ બાબા બર્ફાની અમરનાથના આશીર્વાદથી નવજુવાનીઓએ મહેનત કરી સુંદર બરફનું શિવલિંગ વગેરે બનાવ્યું. આજરો તારીખ 22/8/2025 શુક્રવાર અને તારીખ 23/8/2025 શનિવાર એમ 2 દિવસ બપોરે 4થી રાત્રે 12 સુધી બાબા બર્ફાની અમરનાથના દર્શનનો લાભ મળશે. માંગરોળ શહેર તથા આજુબાજુના ગામડાઓ વગેરેમાંથી ભક્તજનો લાભ લઈ રહ્યા છે. આજે માંગરોળ માળિયાના ધારાસભ્ય શ્રી ભગવાનભાઈ કરગઠિયા, શહેર ભાજપ પ્રમુખ લિનેશભાઈ સોમિયા, ઉપપ્રમુખ શ્રી પ્રફુલભાઈ કાંતિલાલભાઈ નાદોલા, પરેશભાઈ જોશી, રમેશભાઈ જોશી, વેલજીભાઈ મસાણી, માંગરોળ નગરપાલિકા પ્રમુખ શ્રી કૃષ્ણાબેન થાપણિયા, માંગરોળ નગરપાલિકા ચીફ ઓફિસર સાહેબ, ડીડીઓ સાહેબ વગેરેની હાજરીમાં બાબા બર્ફાની અમરનાથ દર્શન 2025 ભક્તજનો માટે ખુલ્લું મૂકવામાં આવ્યું. શ્રી ગોપાલકૃષ્ણ ગૌશાળા કામનાથ રોડ, માંગરોળ મુકામે આવેલ છે. આ ગૌશાળાની સ્થાપના આશરે 100 વર્ષ ઉપર થઈ હતી. કાળક્રમે રિનોવેશન થતાં અત્યારે ધીમે ધીમે આધુનિકતા તરફ જઈ રહી છે. વર્ષમાં ગૌશાળાને લાભાર્થે ઘણા કાર્યક્રમો કરવામાં આવે છે. દિવાળીના તહેવારમાં ફટાકડાના સ્ટોર, ખીહરમાં, માંગરોળ સિટીમાં લીમડા ચોક વગેરેમાં સ્ટોર લગાડી દાન વગેરે ગૌશાળા માટે ભેગું કરવામાં આવે છે. બાબા બર્ફાની અમરનાથ દર્શન 2025ના વધારામાં વધારે ભક્તજનો લાભ લે તેવી નમ્ર ભાવે અપીલ કરવામાં આવે છે. એવા અલ્પેશ કગરાણા, માંગરોળ.